શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે છ નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનની કૃપા. ખરેખર ભગવાનની કૃપા નહીં હોય તો બાકીનું બધું હોય કે નહીં હોય સરખું જ છે. કોઈ છોકરીના લગ્ન થયા અને સાસરે ગઈ, ત્યાં સાસુ સસરા, દિયર નણંદ, દેરાણી જેઠાણી બધાની સાથે તેને સારું બને છે, પણ માત્ર વરની સાથે સારું બનતું નથી, તો તેને ખરું સુખ સમાધાન મળનાર નથી. પણ સમજો કે વર સાથે સારું બને છે પણ બીજાઓની જોડે એટલું સારું નથી બનતું, તો તેને વાંધો નહીં આવે. તેવી જ રીતે કોઈની માંદગીમાં ડૉક્ટર, દવા, માણસોની મદદ વગેરે બધું અનુકૂળ છે, પણ ભગવાનની કૃપાનો હાથ નહીં હોય તો બધું એ વ્યર્થ છે. એથી ઉલટું ભગવાનની કૃપા છે પણ બીજા બધાનો અભાવ છે તો પણ કામ થઈ જાય છે. એટલે બધી બાબતોમાં ભગવાનની કૃપાની જરૂર છે અને તે મેળવવા માટે તેમનું સ્મરણ એ જ એક માર્ગ છે. સમજો કે એક દીકરી કદરૂપી છે, ઘણી જગ્યાએ તેની વાત ચાલી, પણ લગ્ન માટે તે કોઈને પસંદ પડતી નથી. પણ એક વ્યક્તિએ તેને જોઈ અને પસંદ છે એમ કહી દીધું. તે પસંદ પડી ગઈ કે સૌભાગ્યના સર્વગુણો જેમ તેનામાં આવી જાય છે તેમ જેના પર ભગવાનની કૃપા થઈ કે તેનું કામ બની ગયું. પછી તેણે કેટલા પાપ અને કેટલા પુણ્ય કર્યા છે તે કોણ જુએ છે? ભગવાનની કૃપા બધા પર, અર્થાત આપણા પર પણ છે જ. આપણા પર કૃપા છે એવી ખાતરી થઈ કે તે પ્રગટ થાય છે. કૃપા એટલે ભગવાન સાથે એકરૂપતા. હું પીશ તો માનું જ દૂધ પીશ એમ કહીને વાછરડું ગાયને માથા મારે છે અને ગાય તેને ધાવવા દે છે. તે પ્રમાણે આપણે ભગવાન સાથે અનન્યતાથી વર્તીએ અને નામ જ માગીએ તો તે કૃપા કરવાના અને કરવાના જ. આપણે જોઈએ છે તે વસ્તુ આપવામાં ભગવાનની કૃપા નથી, પણ હોય તે પરિસ્થિતિમાં આપણું સમાધાન ટકી રહે એ તેમની ખરી કૃપા છે. ભગવાન તું મારા પર કૃપા કર એમ કહેવું એટલે હું કૃપાને લાયક નથી પણ મારા પર કૃપા કર એમ કહેવા સરખું જ થયું.
જે લાયક નથી તેની પર કૃપા કેવી રીતે થાય? જે પ્રમાણે ડુંગર પર આપણે ઘાટો પાડીએ તો તેના પડઘા રૂપે આપણા જ શબ્દ આપણે કાને અથડાય છે, તે પ્રમાણે ભગવાનની પ્રાર્થનાનો પ્રતિધ્વનિ તેમની કૃપાના રૂપમાં આવે જ છે. ભગવાનની કૃપાથી જ તેમનું નામ આપણા મુખમાં આવે છે. ભગવાનની કૃપા આપણા પર છે જ એમ કહીએ, તે કામ કરી જ રહી છે. આપણી જ શંકાથી આપણે તેને ઢાંકી નહીં દઈએ. પુષ્કળ કરેલું પણ શંકાથી વ્યર્થ જાય છે. આપણે નામ છોડનાર નથી એ નક્કી કરી કાઢ્યું કે આપણી વૃત્તિ નિશંક થવાની. જે ભગવાનના છે તે અહેતુક નામ લે છે. કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ કાળે અને ગમે તેવી અવસ્થામાં પણ લેવા જેવું હોય તો તે એક ફક્ત ભગવાનનું નામ જ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.